હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, અત્યારે આજ તારીખ છે આજે 11 નવેમ્બર 2024. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, અત્યારે આપણે આ કપાસમાં તમને ઝીંડવા દેખાડવા માંગુ છું. આ મારો કપાસ છે અને આમાં આપણે દવા ખાતરના જો તમે વિડીયો જોતા હશો આપણા, તો તમને અંદાજ હશે આપણે આમાં કઈ દવા અને કઈ ખાતરને બધું ડ્રીપમાં ચડાવી છે અથવા આમાં કેનો સ્પ્રે કરીએ છીએ. તો અત્યારે મિત્રો હું તમને ખાલી આપણા કપાસમાં ઝીંડવા દેખાડવા માંગુ છું કે અત્યારે કેટલા ઝીંડવા થઈ ગયા છે તે, અને ઝીંડવાના હિસાબે આપણે આ કપાસ નમી ગયો છે. તો જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડી દઉં. અને આ બધી તમે કપાસમાં ઝીંડવા જોઈ શકો છો, જોઈ લ્યો અત્યારે, બરોબર. હમણાં જો હું તમને નજીકથી પણ દેખાડી દઉં, તો એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક કરજો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ કપાસમાં આવી ગયા છીએ અને આ બધું તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ બધે ઝીંડવાના વજનના હિસાબે નમી ગયો છે. અને આપણે આમાં જો આ 35-40 મણ જેવો ઉતારો આવી જાય ને, તો આપણે આમાં બીજો ફાલ લેવાના નથી. બાકી હજી આ કપાસમાં આપણે બીજો ફાલ પણ લેવાના છીએ. અને બીજો ફાલ આપણે ગયા વર્ષે નતો લીધો, બાકી આપણે આગલા 2 વર્ષ આપણે બીજો ફાલ લીધો હતો, તેના આપણે વિડીયો પણ આપણી ચેનલમાં બનાવેલા છે. અને જોઈ લઈએ, આ વર્ષે આ 35-40 મણ જેવો ઉતારો આવી જાય ને તો બીજો ફાલ નથી લેવાના, બાકી આપણે આમાં બીજો ફાલ લેવાના છીએ. અને તમે જોઈ શકો છો આ બધું કપાસમાં ઝીંડવાના હિસાબે જો આવી રીતના નમી ગયો છે. અને હું તમને હજી થોડોક આગળ જઈને પણ દેખાડી દઉં. જોઈ લ્યો આ બધે તો આના હિસાબે આપણે દવા છાંટવામાં બધે તમે આપણા વિડીયો જોતા હશો, તમને ખબર જ હશે આમાં આપણે કયા દવાનો છંટકાવ કરીએ, કયા ખાતર નાખીએ અને કયા ખાતરનો આપણે છંટકાવ કરીએ. અને બીજા ફળમાં જોઈ લ્યો મિત્રો, આવી રીતના હોય. જો આ બધી ફૂટ દેખાય ને, આ ફૂટના પાછળ જો આ સાપકા આવી જાય, તેમાં ઝીંડવા થાય ને તેને અમે બીજો ફાલ કહીએ છીએ. અને અમુક અમુક છોડમાં જોઈ હજી ભાંગ્યા નહીં, એમાં બધી ફૂટ થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો અત્યારે કપાસ આપણે, એટલે હજી આપણે તમને થોડોક આગળ જઈને પણ દેખાડી દો. અને આમાં અત્યાર સુધીમાં આપણે ફક્ત ડ્રીપમાં તે પાણી પાયું છે. હજી પાટલામાં જે આપણે થોડાક ટાઈમ પછી હજી પાણી ચાલુ કરવું છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણા કપાસમાં આ ઝીંડવા.
જોઈ લો, હું તમને હજી અંદર જઈને પણ દેખાડી દઉં. અત્યારે એટલે એટલા ઝીંડવા થઈ ગયા છે અને આ રીતના કપાસ નમી ગયો છે. અને જોઈ શકો છો તમે અત્યારે અંદર પણ જોઈ લ્યો. આ બાજુથી જો એકદમ ક્લીન દેખાય. અને અત્યારે થયા છે સાંજના 4:30, 4:45 જેવું, ત્યારે આપણે જે વીડિયો બનાવી રહ્યા છીએ અને ત્યારે તમે જે આ કપાસ જોઈ શકો છો અત્યારે. એટલે આમાં જો આ રીતના ઝીંડવા થઈ ગયા છે અને એટલે આ કપા નમી ગયો છે ઠેઠ લગી. તમને જોઈ લ્યો, હમણાં અંદર જઈને પણ દેખાડી દઉં. તો હાલો આપણે આવેલા જઈએ અંદર ખેતરમાં અને જોઈ અને આ બધો કપાસ આ તમને દેખાય, બધો ઝીંડવાના વજન હિસાબે નમી ગયો છે. બાકી તો જોઈ લ્યો તમે આમાં ઝીંડવા બધે. જોઈ લ્યો, આ ઝીંડવાના વજન હિસાબે છોડ નમી ગયા છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.